રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લાલ મરચાંની ચટણી બનાવવાની છે. તો એની માટે આપણે આ લાલ મરચાં લઈ લીધા છે. લાલ મરચાં આપણે ધોઈ અને સાફ કરી અને લીધા છે. આ મરચાં અત્યારે બજારમાં બહુ સરસ આવે છે. આ રીતે આપણે ડીટિયા પણ કાઢી દીધા છે. હવે આપણે આને સમારી દઈશું અને આપણે બીજ પણ બહાર નથી કાઢવાના, કારણ કે આ મરચાં બહુ તીખા નથી હોતા, મીડિયમ તીખા જ હોય છે. આ રીતે આપણે સમારી લઈશું. આપણે એની અંદર 10થી 12 કળી લસણ નાખ્યું છે, એની અંદર જ આપણે સમારી લઈશું. મરચાં આપણે સમારી લીધા છે. હવે આપણે જે નાનો મિક્સરનો જાર આવે એની અંદર આપણે નાખી દઈશું. અને લસણ પણ મેં 10થી 12 કળી અંદર જ લઈ લીધી છે, વાટકીની અંદર જ. હવે આપણે અડધી ચમચી જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. તો આપણે અડધી ચમચી અત્યારે મીઠું લીધું છે. હવે આપણે આને પીસી લઈશું. આની અંદર આપણે પાણી નથી નાખવાનું, એમને જ પીસવાનું છે. ચાલો હવે આપણે જોઈ લઈએ. જો બહુ સરસ આપણી ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈશું. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ આપણે મોટી 2 ચમચી મૂક્યું છે. આમાં થોડું ચડિયાતું તેલ મૂકવું. આપણે હવે થોડીક આમાં હિંગ નાખીશું. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે, નહીંતર મરચું બળી જશે. હવે તરત જ આપણે આ ચટણી નાખી દઈશું. જો વધારે ગરમ તેલમાં તમે લાલ મરચું નાખશો તો મરચાંનો કલર કાળો થઈ જશે અને ચટણી આપણી સારી નહીં બને. હવે આપણે આને મિક્સ કરી લઈશું. ચલો આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે મિક્સર જારમાં 2 ચમચી જેટલું પાણી નાખી અને હલાવી આપણે આની અંદર નાખી દઈશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકી અને 2 મિનિટ માટે થવા દેવાનું છે, એટલે લસણની જે કચાશ હોય જતી રહે અને લસણની સ્મેલ બહુ સરસ આવે આની અંદર. ચલો હવે 2 મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ લઈએ. અને વચ્ચે મેં એકવાર ખોલી અને થોડુંક હલાવી દીધું હતું. જો આ રીતે ડ્રાય થઈ ગઈ છે, જો તેલ છૂટું પડી ગયું છે અને પાણીનો ભાગ બધો ભરી ગયો છે. હવે આપણે આની અંદર ગોળ નાખવાનો છે, તો આપણે થોડોક ગોળ નાખીશું સ્વાદ પ્રમાણે. જો તમને વધારે થોડી ખાટી મીઠી જોતી હોય તો ગોળ વધારે નાખી શકો છો, નહીં તો તમે થોડોક પણ નાખી શકો છો. હવે આપણે ગોળને સરસ પીગળવા દેવાનો છે આની અંદર. હજી આપણે એકાદ મિનિટ માટે આના થવા દઈશું. ચલો હવે 1 મિનિટ જેવું થઈ ગયું છે અને જો તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે સરસ બધી વસ્તુ આ રીતે એકવાર હલાવી દઈશું અને આપણી ચટણી બહુ સરસ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને અડધા લીંબુનો આપણે આની અંદર રસ નાખીશું.
ગેસ બંધ કર્યા પછી જ આપણે લીંબુ નાખવાનું છે. જો પહેલાં તમે નાખી દેશો તો લીંબુ ગરમ થાય એટલે ખાટું થઈ જાય છે. તો આ રીતે પાછળથી જ નાખવાનું આપણે લીંબુ. હવે આપણે સારું મિક્સ કરી હવે આને આપણે ઠંડુ થવા દઈશું. પછી આપણે આ રીતે કોઈ કાચની બરણીમાં ભરી લઈશું. તો આપણી ચટણી તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.